રાણા વડવાણા નજીક એક કારે બાઇકને હડફેટે લેતા બાઇક ચલાવી રહેલ એક આધેડનું મોત થયું છે, જ્યારે બાઇકમાં રહેલા યુવતી અને બાળકીને પણ ઈજાઓ થઈ હતી. આ ઘટના અંગે આધેડના પુત્રએ કાર ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાણાવાવના અણિયારી ગામે રહેતા અને કડિયાકામ કરતા નીરજ દિલીપભાઈ સોઢા નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગઈકાલે હોળીનો તહેવાર હોવાથી તેના નાના ભાઈ ઉદયના પુત્ર દેવની વાડ હતી, જેથી નીરજની 7 વર્ષીય પુત્રી વિશ્વાને કપડાં લેવાના હોવાથી નીરજના પિતા દિલીપભાઈ તથા નીરજની જામનગર સાસરે રહેતી બહેન કાજલ અને વિશ્વા ત્રણેય બાઇક પર અણિયારીથી સવારના 10એક વાગ્યે રાણાવાવ જવા નીકળેલ હતા અને 11એક વાગ્યે તેઓનો અકસ્માત રાણા વડવાણા ગામે પાંચાલી હોટલ સામે હાઈવે ઉપર થયો હોવાનું જાણવા મળતા નીરજ અન્ય લોકો સાથે તુરંત સ્થળ ઉપર દોડી ગયો હતો. ત્યાં જઈને જોતા તેનું બાઇક અકસ્માત થયેલ હાલતમાં રોડ પર પડેલું હતું અને અકસ્માત કરનાર કાર પડેલ હતી. ત્યાં અજાણ્યા માણસો હતા. તેઓએ બાઇક અકસ્માતના ઇજાગ્રસ્તોને 108 મારફત પોરબંદરની સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડ્યો હોવાનું જણાવતા નીરજ સહિતનાઓ તુરંત porbandar દોડી આવ્યા હતા, જે સારવાર દરમિયાન તેના પિતા દિલીપભાઈનું મોત થયું હતું, જ્યારે કાજલ તથા વિશ્વાને સારવારમાં દાખલ કર્યા હતા. નિરંજે અકસ્માત અંગે કાજલને પૂછતા તેણે એવું જણાવ્યું કે રાણાકંડોળા તરફથી પૂર ઝડપે આવેલી કારે પાછળથી આવીને તેના બાઇકને ઠોકર મારતા તેઓ નીચે પડી ગયા હતા. પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક વિગત મુજબ કાર ચાલક ધોરાજી પંથકના પરબડી ગામના સ્મિત હરેશભાઈ હિરપરા પોતાના પરિવાર સાથે દ્વારકા દર્શન માટે જતા હતા, ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.